મિત્રો, એકતાલીસથી સાઠના વર્ગ માત્ર દસ સેકન્ડમાં આપણે ગણીશું. જરા ધ્યાન રાખો, કરવાનું શું? તો કે ચાલીસનો વર્ગ તમે જાણો છો સોળસો થાય. એના પછી તમારે એકડા યાદ રાખવાના છે, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ અને અહીંયા પચીસ સુધી. હવે અહીંયા શું લખવાનું છે? તો કે સાહેબ નવથી એકના વર્ગ, મતલબ નવનો વર્ગ એક્યાસી, ચોસઠ, ઓગણપચાસ, છત્રીસ, પચીસ, સોળ, ઝીરો નવ, ઝીરો ચાર, ઝીરો એક અને ઝીરો ઝીરો. પચીસથી અહીંયા આગળ વધીશું તો કે સાહેબ છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, અહીંયા યાદ રાખવાનું છત્રીસ. અહીંયા શું લખવાનું? તો કે સાહેબ અહીંયા એકથી નવના વર્ગ, ફોર એક્ઝામ્પલ ઝીરો એક, ઝીરો ચાર, ઝીરો નવ, સોળ, પચીસ, છત્રીસ, ઓગણપચાસ, ચોસઠ, એક્યાસી અને ઝીરો ઝીરો. તો આવું જ નવું નવું શીખવા માટે આપણે આ ચેનલને ફોલો કરો અને લાઈક કરો. ચલો, જય હિન્દ.